સી આર પાટીલને ખુલ્લી ચેલેન્જ છે મારી. જો સી આર પાટીલમાં હિંમત હોય, હવે બોટાદની ચૂંટણીમાં અમે જોઈએ છે કે સી આર પાટીલમાં કેટલો દમ છે. જનતાએ સી આર પાટીલને શરમજનક રીતે અને ભૂંડી રીતે હરાવ્યા. ધારાસભ્યો તોડવા ફોડવા ખરીદવાની દુકાન માત્ર ને માત્ર સી આર પાટીલ ચલાવે છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. મહત્વના સમાચાર ગુજરાતના રાજકારણને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં બોટાદના ધારાસભ્ય umesh makwana કે પોતાએ પોતાના એ પદ ઉપરથી જેમ રાજીનામું આપ્યું ત્યારબાદથી આમ આદમી પાર્ટીના નેતાઓ જેમ કે ઈશુદાન ગઢવી એમણે પણ સવાલો કર્યા હતા, તો એમને વળતો જવાબ બોટાદના ધારાસભ્ય umesh makwana આપ્યો હતો. સૌ કોઈની નજર હતી કે વિસાવદરમાં જે ચૂંટાઈને આવેલા ધારાસભ્ય gopal italia મુદ્દે ક્યારે બોલશે, ત્યારે સમગ્ર મામલે gopal italia છે તેમણે હવે મૌન તોડી અને વળતો જવાબ આપ્યો છે. સી આર પાટીલ ખીજ ઉતારી રહ્યા હોવાનું ઇટાલિયા જે છે તે કહી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી સામે ખૂબ મોટા આરોપો, જો તમે તાકાત હોય તો umesh makwana રાજીનામું અપાવી દે એવું ઇટાલિયા છે તેને કહેવામાં આવ્યું છે. વિસાવદરની હાર પચાવી ન શક્યા હોવાનો આરોપ ઇટાલિયા છે તેમણે લગાવ્યો છે. umesh makwana સી આર પાટીલની ભાષા બોલતા હોવાનું જે વાત છે તે ઇટાલિયા કહી રહ્યા છે. umesh makwana રાજીનામું અપાવી ફરી ચૂંટણી જીતાડી બતાવે તેવું ઇટાલિયાનું એક નિવેદન સામે આવ્યું છે. ગઈકાલે જ્યારે એ પોસ્ટ સામે આવી કે બંને પોસ્ટોની જ્યારે તપાસ કરવામાં આવી તો પહેલા umesh makwana કે જે કેજરીવાલ અને ભગવત માન સહિતના ફોટા સાથેનો પ્રોફાઇલ હતું, એ ત્યારબાદ એમણે ત્યાં ડેઝિગ્નેશન પણ ચેન્જ કરી સામાજિક કાર્યકર લખી નાખ્યું. સૌ કોઈની નજર. અને ત્યારે umesh makwana પણ કહ્યું હતું કે ભાઈ જ્યાં સુધી અરવિંદ કેજરીવાલ એમ ન કહે, જ્યાં સુધી એ ન કાઢે ત્યાં સુધી હું નથી નીકળવાનો. પરંતુ ગુજરાતમાં આમ આદમી પાર્ટીના નેતાઓ જે અન્ય નેતાઓ છે તેમાં ક્યાંક એ ખીજ જોવા મળી રહી છે કે ઉમેશભાઈ આવું કેમ કરી શકે. જો કે આગલી રાત સુધી તો એમના આમ આદમી પાર્ટીના નેતાઓ માનવા માટે તૈયાર નતા કે ઉમેશભાઈ કોઈ પ્રેસ કોન્ફરન્સ કરીને આવું નિવેદન આપવાના છે, પરંતુ સૌ કોઈની નજર ગોપાલ ઇટાલિયાના એ શબ્દો પર હતી કે gopal italia મુદ્દે શું કહેવાના છે. ગોપાલ ઇટાલિયાની પ્રતિક્રિયા સામે આવતાની સાથે જ ફરી એકવાર રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે અને umesh makwana વાતને લઈ ભારતીય જનતા પાર્ટી સામે ખૂબ મોટા આરોપો નાખ્યા છે. સી આર પાટીલનું નામ લઈને કહ્યું છે કે અમારી જીત એ પચાવી નથી શકતા. સાથે સાથે એવું પણ કહેવામાં આવ્યું, એક ચેલેન્જ આપવામાં આવી કે તમે રાજીનામું દેવડાવી દો અને ફરી બોટાદમાં ચૂંટણી લડાવો, પછી જોઈએ કોણ જીતે છે. પણ શું કહ્યું ગોપાલ ઇટાલિયાએ આખા મુદ્દાને લઈને, આવો સાંભળીએ.
ખાસ કરીને ગોપાલભાઈ, જોવા જઈએ જે Umesh makwana નું પ્રકરણ ચાલે છે, શું કહેશો આ બાબતે? એણે એવું કીધું છે કે Gopal Italia જીતતા મારું પદ ગયું છે.
વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં જનતાએ સી આર પાટીલને શરમજનક રીતે અને ભૂંડી રીતે હરાવ્યા, એ વાતથી એને ગુસ્સો આવ્યો છે અને સી આર પાટીલ Umesh makwana ના ખભા ઉપર બંદૂક રાખી અને આ આખા પ્રકાર આ કાંડને કરાવી રહ્યા છે. મારી સી આર પાટીલની એક જ ચેલેન્જ છે, કેમ કે ગુજરાત આખામાં ધારાસભ્યો તોડવા ફોડવા ખરીદવાની દુકાન માત્ર ને માત્ર સી આર પાટીલ ચલાવે છે. એટલે umesh makwana પણ જો હવે ભાજપમાં જવાનું અથવા આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા રહી અને ભાજપનું કામ કરવાનું વિચારતા હોય તો એની પાછળનો દોરી સંચાર સી આર પાટીલના હાથમાં છે. સી આર પાટીલને ખુલ્લી ચેલેન્જ છે મારી કે આ બધા કૃત્ય કરવાના બદલે જો સી આર પાટીલમાં હિંમત હોય તો ધારાસભ્ય umesh makwana પાસેથી એકવાર રાજીનામું અપાવી દે અને આવે બોટાદની ચૂંટણીમાં, અમે જોઈએ છે કે સી આર પાટીલમાં કેટલો દમ છે. એટલે વિસાવદર વિધાનસભાની ચૂંટણીની ખીજ, દાજ સી આર પાટીલ કોકના ખભે રાખીને ઉતારે છે. એવું કરવાના બદલે ધારાસભ્ય રાજીનામું આપી દે, પછી અમે જોઈએ છીએ શું થાય છે.
તો ખાસ એવું લાગે છે, ખાસ કરીને ગોપાલભાઈ, જોવા જઈએ જે Umesh makwana નું પ્રકરણ ચાલે છે, શું કહેશો આ બાબતે? એણે એવું કીધું છે કે Gopal Italia જીતતા મારું પદ ગયું છે.
વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં જનતાએ સી આર પાટીલને શરમજનક રીતે અને ભૂંડી રીતે હરાવ્યા, એ વાતથી એને ગુસ્સો આવ્યો છે અને સી આર પાટીલ Umesh makwana ના ખભા ઉપર બંદૂક રાખી અને આ આખા પ્રકાર આ કાંડને કરાવી રહ્યા છે. મારી સી આર પાટીલની એક જ ચેલેન્જ છે, કેમ કે ગુજરાત આખામાં ધારાસભ્યો તોડવા ફોડવા ખરીદવાની દુકાન માત્ર ને માત્ર સી આર પાટીલ ચલાવે છે. એટલે umesh makwana પણ જો હવે ભાજપમાં જવાનું અથવા આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા રહી અને ભાજપનું કામ કરવાનું વિચારતા હોય તો એની પાછળનો દોરી સંચાર સી આર પાટીલના હાથમાં છે. સી આર પાટીલને ખુલ્લી ચેલેન્જ છે મારી કે આ બધા કૃત્ય કરવાના બદલે જો સી આર પાટીલમાં હિંમત હોય તો ધારાસભ્ય umesh makwana પાસેથી એકવાર રાજીનામું અપાવી દે અને આવે બોટાદની ચૂંટણીમાં, અમે જોઈએ છે કે સી આર પાટીલમાં કેટલો દમ છે. એટલે વિસાવદર વિધાનસભાની ચૂંટણીની ખીજ, દાજ સી આર પાટીલ કોકના ખભે રાખીને ઉતારે છે. એવું કરવાના બદલે ધારાસભ્ય રાજીનામું આપી દે, પછી અમે જોઈએ છીએ શું થાય છે.
સાંભળ્યા ને તમે, આ વિસાવદરના ધારાસભ્ય Gopal Italia હતા. આગળ વાત કરીએ પહેલા તમે અમારી ચેનલ જોતા હો તો હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે અહીંયાથી પડે પડના અને એનાલિસિસ વાળા સમાચાર તમને અહીંયાથી પહોંચાડતા રહેવાના છે. તો Gopal Italia ના નિવેદન પર સૌ કોઈની નજર હતી ને આખરે Gopal Italia નું નિવેદન આવ્યું છે અને ભારતીય જનતા પાર્ટીને સાથે જ CR Patil કે એમનું નામ લઈ અને ખૂબ મોટા આરોપો નાખ્યા છે અને કહેવામાં આવી રહ્યું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી માટે પણ આ વિસાવદરની એક બેઠક છે તે વટ, વચન અને વર્ચસ્વ જેવી વાત હતી, પરંતુ ત્યાં આમ આદમી પાર્ટી બાજી મારી ગઈ છે, જેને લઈને હવે અનેક ચર્ચાઓ થઈ રહી છે. તો આ એક જીત થઈ છે, તો જીત બાદ Umesh Makwana પ્રેસ કોન્ફરન્સ કરીને એક વાત કરે છે, લગભગ સત્તર અઢાર મિનિટની પ્રેસ કોન્ફરન્સ, એમાં અનેક મુદ્દાઓ રાખે છે. સાથે સાથે બોટાદના લોકો પણ કહી રહ્યા છે કે ઉમેશભાઈએ જે કર્યું એ ખૂબ ખોટું કર્યું છે. હવે ઉમેશભાઈને એવું થાય છે કે કેમ કે મેં ખોટું કર્યું છે કે કેમ એ ખબર નહીં, પરંતુ બોટાદની જનતા અત્યારે ખૂબ મોટા સવાલો જે છે તે એમને કરી રહી છે. આખા મુદ્દાને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.